જોવા મળી છે તરકતવાળ અનેક વિસ્તાર એવા છે જે તરત તળાવ ગામે પણ વરસાદ થયો છે બપોર બાદ અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ રોડ રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે

લાઠી બાબરા અને લીલીયા વિસ્તારના લોકો હજુ પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે સીધા આભાર સમગ્ર માહિતી બદલ તો જે રીતે હાલમાં જણાવવામાં આવી રહ્યું છે અમરેલીના કેટલાક વિસ્તારોમાં વરસાદ છે કેટલાક વિસ્તારોમાં હજી પણ વરસાદની રાહ જોવામાં આવી રહી છે તો અમરેલી તાલુકાથી સમાચાર એ પણ છે કે અમરેલીના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ સારો વરસાદ પણ જોવા મળી રહ્યો છે સાવરકુંડલાથી પણ જાણકારી મળી રહી છે સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયો છે સાવરકુંડલાની અંદર સિમરણ જીરા બોરાળા નાના ભમોદરા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થયો છે સાવરકુંડલા પંથકમાં થોડા દિવસના વિરામ બાદ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તો સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તારની અંદર અનેક જગ્યાએ આગળ વરસાદ થયો છે ત્યાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ એક સપ્તાહથી રાહ જોવામાં આવી રહી હતી વરસાદની અને તે એક સપ્તાહ બાદ સારો એવો વરસાદ પણ જોવા મળ્યો છે જે રીતે ન્યૂઝ એટીન સંવાદદાતાએ પહેલા પણ જણાવ્યું કે ખેડૂતોએ પોતાના જે કામ હતા ખેતી લાયક અનેક અન્ય કામોને પણ આટોપી લીધા એટલે કે હવે જે વરસાદ થઈ રહ્યો છે તેમના માટે કાચા સોનારૂપી વરસી રહ્યો છે આ તરફ બોટાદમાં એક સપ્તાહના વિરામ બાદ શહેરમાં ફરી વરસાદ આવ્યો છે બપોરથી અચાનક વાતાવરણમાં પલટા બાદ ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો શહેરના પાળિયાદ રોડ ગઢડા રોડ ભાવનગર રોડ પર વરસાદ પાંચપડા ભગતની વાડી સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે તો બોટાદ શહેર બાદ ગઢડા તાલુકામાં પણ વરસાદ શરૂ થયો છે ગઢડા ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વાતાવરણ પલટાયું છે ઢસા જલાલપુર માંડવા રસના સહિતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે અનેક જગ્યાએ સૌરાષ્ટ્રમાં વરસાદનું આગમન થયું છે ખાસ કરીને બોટાદ શહેર અને ગઢડા પંથકમાં વરસાદ પડ્યો છે જે પ્રમાણે એક અઠવાડિયા બાદ વરસાદ પડ્યો છે તેને લઈ કઈ ને કઈ ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે કારણ કે એક સપ્તાહના વિરામ બાદ વરસાદ પડ્યો છે ત્યારે તેમનો જે પાક છે તેમને કંઈક ને કંઈક વરસાદની જરૂર હતી તેવા સમયે વરસાદ પડતા ખેડૂતોમાં આનંદ છે શહેરની વાત કરવામાં આવે તો બોટા શહેરના પાળિયાદ રોડ ગઢડા રોડ ભાવનગર રોડ સહિતના વિસ્તારો છે તેમજ ગઢડા શહેર અને તાલુ ત્યાંના તાલુકોના અનેક વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડતા ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે આભાર પ્રકાશ સમગ્ર માહિતી બદલ તો અનેક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ છે જે હજી પણ વરસી રહ્યો છે ખાસ કરીને બોટાદ સૌરાષ્ટ્રની અંદર વરસાદની ફરી એક વખત શરૂઆત થઈ ગઈ છે સુરેન્દ્રનગર શહેર બાદ ધાંગધ્રામાં મેઘરાજાનું આગમન થયું છે ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે દુદાપુર હરિપાર અને સતાપર સહિતના આસપાસના ગામોમાં વરસાદ છે ભારે ગરમી અને ઉકળાટ બાદ વરસાદનું આગમન થતાં ગરમીમાં આંશિક રાહત છે એક અઠવાડિયાના વિરામ બાદ મેઘરાજાનું આગમન થતા કપાસ મગફળી સહિતના પાકને ફાયદો થવાની આશા છે પોરબંદરમાં પણ એક સપ્તાહના વિરામ બાદ ફરી એક વખત થોડા સમય માટે જિલ્લામાં મેઘ મહેર જોવા મળી હતી પોરબંદરના કેશવ વડવાડા ઓડદર તથા રાણાવાવ સહિતના ગામોમાં થોડા સમય માટે ધીમી ધારે વરસાદ વરસ્યો હતો જિલ્લામાં ખેડૂતોએ વાવણી કર્યા બાદ ધીમીધારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી જિલ્લામાં ભારે ઉકળાટ બાદ ઝરમર વરસાદથી વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી હતી

માહિતી બદલ તો અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ પણ જોવા મળી રહ્યો છે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદથી રાહત થઈ ગઈ છે આ તરફ કચ્છના રાપર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના જાપટા પડ્યા છે છેલ્લા બે દિવસથી સખત ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે આજે બપોરે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના ઝાપટા સ્ટેશન વિસ્તાર માલી ચોક સલારી નાકા ભૂતિયા કોઠા રોડ માંડવી ચોક આથમણા નાકા વિસ્તારમાંથી વરસાદી પાણી વહી નીકળ્યા હતા કચ્છ પૂર્વ અને પશ્ચિમના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ થયો છે ભૂચ બચાવ અંજાર તાલુકાના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે ભુજના ડગારા બોખાણા ઉખડમોરા સહિતના વિસ્તારોમાં વરસાદ બચાવના ગામડાઓમાં પણ વરસાદી માહોલ જામ્યો છે અંજારના નવા ગામ પાટીયા ચંદ્રનગર ખોખરા ચિરઈમાં વરસાદ છે ભારે ઉકળાટ બાદ વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે તો કચ્છની પરિસ્થિતિ જાણીશું ન્યૂઝિન સંવાદદાતા મેહુલ પણ અમારી સાથે છે મેહુલ લાંબા સમય બાદ વરસાદ ફરી એક વખત જોવા મળી રહ્યો છે શું પરિસ્થિતિ સમગ્ર કચ્છની ચોક્કસ ની વાત કરી તો બપોર બાદ પૂર્વ પશ્ચિમ છે તે વર્ષો હતો જો વાત કરીએ તો ભુજ બચાવ અંજાર નખત્રાણા અબડાસા સહિત જે તાલુકાના ગ્રામ્ય વિસ્તારો આવેલા છે ત્યાં પાસે વરસાદ છે તે શરૂ થયો હતો ભુજના ડગાળા મોકાળા

આભાર સમગ્ર માહિતી બદલ મેહુલ તો હાલમાં અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ ગરમીમાંથી રાહત મળી છે ગીર સોમનાથ ગીર જંગલ ઉપરવાસ અને ગીર ગઢડાના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ નાના સમઢિયાળા ગામથી પસાર થતી માલણ નદીમાં આવ્યું છે પૂર એક કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકતા માલણ નદીમાં પૂર આવી ગયું છે માલણ નદીમાં પૂર આવતા ખેડૂતો તથા ગ્રામજનોમાં ખુશી જોવા મળી રહી છે હાલ વરસાદનો વિરામ છે પરંતુ એક કલાકમાં જે ત્રણ ઇંચ વરસાદ થઈ ગયો તેના કારણે નદીમાં પૂર આવી ગયું આ તરફ મહેસાણા જિલ્લામાં વરસાદ ખેરાલુમાં ભારે પવન સાથે વરસાદ ખેરાલુ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ધોધમાર વરસાદથી રસ્તાઓ પર ભરાઈ ગયા છે પાણી તો પાટણ જિલ્લામાં વાતાવરણમાં પલટો સિદ્ધપુર રાધનપુર સાતલપુર તાલુકામાં વરસાદી વાતાવરણ સિદ્ધપુર તાલુકામાં ધીમીધારે વરસાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ સિદ્ધપુરના રાજપુર ખોલવાડા સહિત ગામોમાં વરસાદ સાતલપુર વારાહી લખાપુર સહિત ગામોમાં છૂટાછવાયા ઝાપટા રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ બે દિવસથી અસહ્ય ગરમી અને બફારાથી લોકો હતા ત્રાહીમામ હાલ વરસાદી વાતાવરણથી ગરમી અને બફારામાંથી લોકોએ રાહત અનુભવી છે વરસાદી વાતાવરણથી ખેડૂતો પણ ખુશ છે તો અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ સાણંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શાંતિપુરા તેલાવ શેલા સહિતના ગામોમાં વરસાદ વરસાદને કારણે અમદાવાદ સાણંદ રોડ પર વાહન વ્યવહારને અસર વાવણી માટે વરસાદની રાહ જોઈને બેઠેલા ખેડૂતોમાં ખુશીનો માહોલ વડોદરામાં પણ બપોર બાદ જે છે છે તેની શરૂઆત થઈ ચૂકી આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સાણંદ તાલુકાના ગામડાના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ જે છે તે વરસી રહ્યો છે બપોર બાદ એક વાતાવરણમાં પલટો જે છે તે આવ્યો હતો કાળા ડિબાંગ વાદળો જે છે તે જોવા મળી રહ્યા છે તેની વચ્ચે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે સાણંદ તાલુકાના તેલાવ શાંતિપુરા સહિતના ગામોની અંદર હાલ તો વરસાદ વરસી રહ્યો છે હવામાન વિભાગે પણ આગામી બેથી ત્રણ દિવસની વરસાદની આગાહી જે છે તે કરી હતી અમદાવાદ જિલ્લાની અંદર ખેડૂતો વરસાદની આશા સેવીને બેઠા હતા અને તે અંતર્ગત વિધિવત રીતે વરસાદનો આરંભ થઈ ચૂક્યો છે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે કારણ કે ખેડૂતોએ વાવણી માટેની તૈયારી આરંભી દીધી હતી વરસાદની રાહ જોતા હતા વિધિવત રીતે વરસાદ શરૂ થયો છે એટલે ખેડૂતોમાં પણ એક ખુશીના સમાચાર કહી શકાય વિધિવત રીતે વરસાદ વરસી રહ્યો છે જેને લઈ અને હવામાન વિભાગે પણ આગાહી જે છે તે વ્યક્ત કરી હતી આશંકા વ્યક્ત કરી હતી જે અંતર્ગત વરસાદ જે છે તે સાણંદ તાલુકાના વિવિધ ગામોની અંદર વરસી રહ્યો હતો જો કે પ્રથમ રાઉન્ડ બાદ ઉકળાટ અને ગરમી જે છે તે જોવા મળતી હતી બીજા રાઉન્ડની શરૂઆતમાં ક્યાંક ખેડૂતો સહિત સ્થાનિક લોકો જે હોય તેમણે હાસકારાનો અનુભવ કર્યો હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે વિધિવત રીતે વરસાદ થતાં ખેડૂતો સહિતમાં એક આનંદની લાગણી જે છે તે થવાઈ ચૂકી છે ને વરસાદ જે છે તે થતાં જ વાવણી લાયક વરસાદ ખેડૂતો થશે તે પ્રકારની આશા પણ સેવી રહ્યા છે હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી ન્યૂઝીન ગુજરાતી અમદાવાદ વડોદરામાં પણ બપોર બાદ શહેરના આકાશમાં વરસાદી ઝાપટા છે આગમનથી ખેડૂતો ખુશખુશાલ છે તો જામનગર વિભાગ દ્વારા રાજ્યના જુદા જુદા જિલ્લા અને તાલુકામાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે વડોદરાની વાત કરીએ તો વડોદરા અને છોટાઉદેપુરમાં ચાર થી આઠ ઇંચ વરસાદ જે છે તેની આગાહી કરવામાં આવી છે ત્યારે અત્યારે સાંજના સમયે વડોદરા શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે છે બાબત કે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી ઉકળતો તડકો હતો નાગરિકો જે છે તે વરસાદની કાગડોળે રાહ જોતા હતા ત્યારે હવામાન વિભાગે વડોદરા અને છોટા ઉદેપુરમાં ચાર થી આઠ ઇંચ વરસાદની જે છે તે આગાહી કરી છે અને આગાહી અનુસાર જ વડોદરા શહેરમાં સાંજના સમયે અત્યારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ધોધમાર વરસાદ જે છે તે પડવાની શરૂઆત થઈ ચૂકી છે સવારથી જ અસહ્ય તડકો હતો નાગરિકો જે છે મૂંઝવણમાં હતા કે તડકો છે તો રેનકોટ લઈને નીકળવું કે કેમ પરંતુ સાંજનો સમય થયો અને નાગરિકોની જે આતુરતા જે છે તેનો અંત આવી ગયો અને શહેરમાં ઠેર ઠેર જે ધોધમાર વરસાદ જે છે તે પડી રહ્યો છે જિલ્લાના ખેડૂતો પણ ચિંતિત હતા કારણ કે વડોદરા શહેરમાં જે વરસાદ જે છે તે નહોતો પડતો અને અસહ્ય ગરમી પડતી હતી પરંતુ હવે જ્યારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ખેડૂતોએ પણ રાહતનો શ્વાસ લીધો છે

અને આનો પ્રારંભ થશે એકસો ચાલીસ કરોડ ભારતીયોથી આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી એક વૃક્ષ માનવતા માટે એક વૃક્ષ આ ધરતી માતા માટે એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે પ્રોજેક્ટ વન ટ્રી ન્યૂઝ એટીન નેટવર્કની એક મોટી પહેલ रोटला बनाव रोटला शू कर रोटला भमरिया वेराई माता धरी पमरिया नाखसे

નામનો કુવો છે અહીંયા અમે પધરાવી પાણીમાં દરબાર પધરાવે પછી એમાં જોઈ અમે એટલે રોટલો એની રીતે રમે પછી રમતા રમતા શીશ સાઈડ બે ઉગમણી દિશામાં બે અત્રાદી દિશામાં બે દખણા દીકો બે એ અમે જોઈ અને વર્તારો અમે બહાર પાડી કે ભાઈ આજે ફેરે વરસાદ આ મહિલો થાય વરસાદ સારો થાય કે નબળું વરસ થાય પણ એ માતાજીનો કોઈ દી બોલ ફેલ ગયો નથી આટલા વર્ષોથી આને હજી જાશે પણ નહીં અમને એવી શ્રદ્ધા અને વિશ્વાસ જે અમે ને વૈજ્ઞાનિકને તાંત્રિકનું માનતા નથી પણ અમે માતાજીની શ્રદ્ધા અને વિશ્વાસથી આ કામ કરીએ તો અમારું કામ સફળ થાય અને અમારો બોલ કોઈ દી ગામના આગેવાનો હોય બધા અને ગામ સર્વ સાથે મળી અને એ જ પ્રેતથી એને ગાજતે વાજતે અમે જઈ અને રોટલા પાણી પધરાવી અને એનો તારણ કાઢી અને પછી અમે બહાર પાડીએ બોલ દી ફેલ જાય નહીં

એ કંઈ બીવા જેવું છે નહીં અને માતાજીને શ્રદ્ધાને વિશ્વાસ છે અમે કામ કરીએ માતાજીનો કોઈ તો બોલ ફેલ જાતો નથી અને જાશે નહીં પણ અમને બધાને વિશ્વાસ છે કેટલા વર્ષ જૂની આ કાકા પરંપરા છે આ તો દાદાને અમારા પદ દાદા કરતા આવે છે અને અમે પણ કરી છે બરોબર હજી પણ આ અમારા ગામનો એવો સપ છે અને અડી મડી નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર અમે આ કાર્યને ઉજવણી 800 થી આ કરી છીએ અમારા દાદાએ કરતા તો પદાદાએ અમે કરી છે અને માતાજી કોઈ દે અમારો બોલ ફેલ જવા નથી તો જાય ચારસો પાંચસો વર્ષ આ અમારો હાલુ આવે છે પરંપરા ચારસો પાંચસો વર્ષ જૂની આ પરંપરા હાલી આવે છે આ વર્ષે બે હજાર ચોવીસ પચીસ માં જે વર્ષનો વર્તારો છે તે નક્કી કરવામાં આવ્યો છે ક્યાંક વરસાદ ખેંચાશે તેવું કહી રહ્યા છે પરંતુ જે વડીલોની પરંપરા છે જે અહીંના ગ્રામજનો વર્ષોથી પર પેઢીવાર અહીં જે પ્રકારે

અને એમને પણ ડાયરિયા વોમિટિંગ છે એવો લોકોની સારવાર ચાલી રહી છે જમુનાબાઈ માંથી જે ટેસ્ટ કરવામાં આવ્યો છે જાડા ઉલટી અન્વયે દાખલ થયેલા કેસ ને એ લોકોએ કોલેરા પોઝિટિવ તરીકે રિપોર્ટ આપ્યો છે મેં કહ્યું તેમ કે જયારે કોલેરા પોઝિટિવ હોય એટલે એનો જે કલ્ચર ટેસ્ટ છે ટેસ્ટના જ્યારે સેમ્પલ લેવાય એના પછી ત્રણથી થી ચાર દિવસમાં એનો રિપોર્ટ પોઝિટિવ અથવા નેગેટિવ જે પણ છે તે ત્રણ થી ચાર દિવસનો ટાઈમ લાગતો હોય છે એના પછી ત્યાં સુધી શંકાસ્પદ કોલેરા આપણે ગણતા હોઈએ છે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ અધિકારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે અધિકારીઓમાં ટોપ ટોપ રાજીનામા પડી રહ્યા છે ટપોટપ રાજીનામા ધરી દેવાનો પણ આ એક નવો કારસો જે રીતે જોવા મળી રહ્યો છે ટાઉન પ્લાનિંગ શાખાના વધુ બે ઇજનેરોએ રાજીનામા આપી દીધા છે

જામનગરની ભવંશ સ્કૂલમાં હિન્દુ દેવી દેવતાઓના નામ લેવા પર શિક્ષકોના પ્રતિબંધ ફરમાવાતા વિદ્યાર્થીઓની સાથે વાલીઓમાં પણ રોષ જોવા મળ્યો છે હિન્દુ સેના દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં આવેદનપત્ર પાઠવ્યું છે સાથે કડક પગલા નહીં લેવાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે જો કે શાળાના આચાર્ય શિક્ષકોનો બચાવ કરતા વાત સત્યથી વેગડ હોવાનો દાવો કર્યો રાખી મેમ ઇંગ્લિશ ના ટીચરે અમને ના પાડી કે જય શ્રી રામ નહીં બોલવાનું અને અમે બીજે દિવસે સ્કૂલ માં ગયા તો અમને બધાને બારે કાઢી નાખ્યા અને અમુક છોકરાઓને પાછળની બેન્ચ બેસાડી દીધા અને ખોટી રીતે હેરાન કરે છે કે હોમવર્ક કમ્પ્લીટ નથી કરતા ને એવું કરે છે તો અમે અમારું હોમવર્ક કમ્પ્લીટ જ હોય છે જય શ્રી રામ અને માતેવર બોલવું આપણી પ્રથા છે તો વિદ્યાના મંદિર માં આવી આ કૃત્ય થાઉ કેટલું યોગ્ય છે જો આ કૃત્ય ઉપર યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે બરોબર તો હિન્દુસેના પોવન સ્કૂલમાં ઉગ્ર ઉગ્ર આંદોલન કરશે જે ટીચર છે રાખી મેડમ એ પોતે ખૂબ જ ધાર્મિક છે અને ક્લેરા મેડમ પણ સાથે સાથે દરેક ધર્મ જે છે એને પૂરતું માન સન્માન જે છે એ આપે છે એટલે આ એક તપાસ નો વિષય છે કે જો આ ઘટના બની છે પણ અમારી શાળાની અંદર અમે લોકોએ પૂરી તપાસ કરેલી છે કે આવી કોઈ જ ઘટનાઓ જે છે એ બનેલી નથી ગાંધીનગરથી સમાચાર મળી રહ્યા છે ફી વધારાનો વિરોધ ફી વધારો તાત્કાલિક રદ કરવા માંગ વિદ્યાર્થીઓ અને વાલીઓનો વિરોધ ગેટ નંબર એક પર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્યાર કર્યા શૈક્ષણિક વર્ષ બે હાજર ચોવીસ પચીસ માં ફી વધારો રદ કરવા માંગ કરી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે

કે જીએમએસના અધિકારીઓને રાતોરાત સ્વપ્ન આવ્યું અને બીજા દિવસે આગોતરી કોઈપણ જાતની જાણ કર્યા વગર જ્યારે કાઉન્સિલિંગ શરૂ થવાની તૈયારી છે એ દિવસે રાતોરાત એક પરિપત્ર એક ફરફડ્યું એક ફતવાથી એમણે ત્રણ લાખ ત્રીસ હજારની ફી પાંચ લાખ પચાસ હજાર કરી એટલે કે છાસઠ પોઈન્ટ છાસઠ ટકાનો વધારો